કેનાલ માં કુલે આત્મહત્યા છે જાણ કરવા વિનંતી મિત્રો અત્યંત ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે છ ડિસેમ્બર ના દિવસે થરાદના મારા જાહેર કાર્યક્રમ ના મંચ ઉપર કાંકરેજ તાલુકાના થરા વિસ્તારની એક દીકરી જે જીઆરડીની જવાન છે મહિલા પોલીસ કર્મી છે એણે મંચ ઉપર આવીને ફરિયાદ કરેલી કે થોડાક દિવસ પૂર્વે એક સર્જરી એક ગાંઠના ઓપરેશન માટે એ પાટણની પ્રાઇવેટ હોસ્પિટલમાં ગઈ હતી ત્યાં એ દીકરીની એના પરિવારજનોની જાણ બહાર એની મરજુની વિરુદ્ધ એની ગર્ભાશયની કોથળી કાઢી નાખવામાં આવી અને એનું જીવન બરબાદ કરી નાખવામાં આવ્યું એ દીકરીએ જાહેર મંચ પરથી કહેલું કે આવનારા દિવસોમાં તાબડતોબ આ ઘટનાનો કોગ્નિજન્સ લઈ પાટણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરી સમગ્ર બનાસકાંઠા થરાદ પાટણ આખા ઉત્તર ગુજરાતમાં વાયરલ થયો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ પાટણ પોલીસ જે બુટલેગરો ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી આવનારા દિવસોમાં અમારે બધા શહેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે પાટણ પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે જેથી પૈસાની લાલચ કે અન્ય કોઈ કારણસર આ પ્રમાણે ડોક્ટરો આપણી દીકરીઓનું જીવન બરબાદ ન કરે એમની મરજીની વિરુદ્ધ એમનું ગર્ભાશયની કોથળી કાઢીને લે